ડીડીઓ દ્વારા જિલ્લાના સરપંચોને ખોટી રીતે હેરાન કરવા તેમજ અયોગ્ય વર્તન કરવા બદલ જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન દ્વારા જિલ્લાના સરપંચોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપથી ખળભળાટ મચી ગયો છે. સરપંચ યુનિયન દ્વારા કલેક્ટર કચેરી ખાતે યુનિયનના પ્રમુખ દિનેશ ખટારિયાની અધ્યક્ષતામાં આવેદનપત્ર આપવામાં આવ્યા બાદ કેટલીક રજૂઆતો પણ કરવામાં આવી હતી. મનરેગા અને અન્ય વિકાસ કાર્યોથી સરપંચોને દૂર રાખવામાં આવી રહ્યા છે. સરકાર તરફથી મંજૂર 5 લાખ રૂપિયાના કામો ડીડીઓ દ્વારા એકત્રિત કરીને ટેન્ડર પ્રક્રિયામાં મૂકી દેવામાં આવે છે. જિલ્લામાં મનરેગા યોજના હેઠળ કરાતા કામો છેલ્લા એક વર્ષથી બંધ છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોને રોજગારીમાંથી વંચિત થવું પડે છે. આવી અનેક પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે.
અમે જે આજથી 6-7 દિવસ પહેલા ડીડીઓની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું, તેના ભાગરૂપે આજે તારીખ 16ના રોજ તમામે તમામ સરપંચના એક સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે આકલ કરીને તમામ સરપંચો જ્યારે ઉપસ્થિત રહે અને કલેક્ટર મારફત માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. માત્ર ને માત્ર જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનની જે તાનાશાહી છે એના વિરુદ્ધમાં અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને એનું વ્યવહાર વર્તન અને પંચાયતી રાજને જે ખતમ કરવાની એની નીતિ રીતિ છે એની સામેનો અમારો સખ્ત વિરોધ છે. આગામી આ જો અમારા આવેદનપત્રથી જો કોઈ અસર નહીં પડે તો આગામી તારીખ 1/5/2025ના રોજ આ જિલ્લા પંચાયતની સામે અમારા સૌ સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને જે લોકોએ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ જે સમર્થન જાહેર કર્યું અને અન્ય વિવિધ સંસ્થાએ સમર્થન જાહેર કર્યું એમની સાથે રહી અને અમે આંદોલન કરશું અને ઉપવાસ આંદોલન કરશું અને ડીડીઓની ઓફિસને ઘેરાવ કરશું.
તમારી માંગ શું છે દિનેશભાઈ?
અમારી માંગ એવી છે કે 5 લાખ સુધીના કામ કરવાની સરપંચને પરવાનગી છે સરકાર તરફથી.